સૌરાષ્ટ્રની સુપ્રસિદ્ધ સત્તાધાર શોગ્યના મહંત વિજયબાપુ સામે થઈ રહેલા આક્ષેપોના અમરેલી જિલ્લામાં પડ્યા ઘેરા પ્રત્યાઘાત ધારી પંથકના જુદા જુદા સમાજના લોકો ઉતર્યા સત્તાધારના સમર્થનમાં સુપ્રસિદ્ધ સત્તાધાર જગ્યાનો વિવાદ છેલ્લા ઘણા દિવસોથી ચાલી રહ્યો છે સૌરાષ્ટ્રની સુપ્રસિદ્ધ સત્તાધારની જગ્યા માટે અમરેલી જિલ્લાના લોકોની આસ્થા જોડાયેલી છે સત્તાધાર એક આસ્થાનું કેન્દ્ર રહ્યું છે સર્વ સમાજના લોકોએ ધારીના નર્મદેશ્વર મહાદેવ મંદિરથી રેલી યોજી પ્રાંત અધિકારીની કચેરીએ પહોંચી આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી સત્તાધાર જગ્યા અનેક જગ્યાના મહંત વિજય બાપુને બદનામ કરવાના પ્રયાસ કરી રહ્યા છે તેની

તરીકે જે ઓળખાય છે એ જગ્યાને બદનામ કરવાનો જે પ્રયાસ થયો છે હિંદ ત્યારે સૌ હિન્દુ ધર્મની લાગણી દુપાણી છે ત્યારે હું ધારીકોળી સમાજમાંથી આવું છું ને આ ધાર્મિક જગ્યાને જે કોઈ બદનામ કરનારા હોય એની ઉપર કડક કાર્યવાહી થાય એવી સૌની લાગણી અને માગણી છે જગ્યા દરેક વર્ગને માટે એક સનાતન ધર્મની ધજા છે આ જગ્યાની આ સંસ્થાની આ ગાદીની અથવા તો સનાતન ધર્મની જે ગ્લાની થાય એ કોઈ પણ હિન્દુ સમાજની વ્યક્તિ સહન કરી શકાય નહીં માટે જો સરકારશ્રી આની સામે સખતમાં સખત પગલાં લે અને જે વાહિયાત અને આહાર આધાર વગરના આક્ષેપો જેણે કર્યા છે તેમની સામે સખતમાં સખત પગલાં લે જેથી કરીને આવી બીજી કોઈ પણ સંસ્થાને બીજા કોઈ પણ આસ્થાના સ્થાનને હાનિ ન પહોંચે એવું સરકારશ્રીએ કાર્ય કરવું જોઈએ સરકારશ્રીએ પગલાં લેવા જોઈએ એવી અમારી નમ્ર વિનંતી છે અઢારે વરણ તરફથી તો સરકાર આ બાબતમાં વધારે વધારે પગલાં લે અને સારા સારી રીતે એની સામે આજે અઢારે વરણના આસ્થાનું સ્થાન એવું સત્તાધાર જેને ચાર પાંચ લોકો બદનામ કરે છે સોશિયલ મીડિયાના મારફતથી એને અમે કહેવા માગી છે મીડિયાના મારફતથી કે આ બધું અટકાવો નહીતર જરૂર પડે આજે તો ગુજરાત રાજ્યમાં દરેક જગ્યાએ આવેદન આપવામાં આવે છે આવ્યું છે અને આજે ધારી તાલુકાના દરેક ગામડામાંથી દરેક આગેવાનો આવેદન આપવા આવ્યા છે અને પ્રાંત સાહેબને પણ આપ્યું છે મામલતદારને પણ આપ્યું છે એ લોકોને હું સોશિયલ મીડિયાના માધ્યમથી ને તમારી ચેનલના માધ્યમથી કહેવા માગું છું કે અટકાવી દો સત્તાધાર માટે અમે મરશું મારશું પણ અમારી ત્યાં સુધીની તૈયારી છે આગળ જે કાર્યવાહી કરવામાં આવશે એ અમે લીગલી કરીશું એ બધા સમજે તો સારું બોલો સંજય ભાડનો રિપોર્ટ S9 ન્યૂઝ ધારી અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે